શિક્ષણ ક્ષેત્રે અનેકવિધ પડકારોનો સામનો કરતા કચ્છ જિલ્લામાં આજે જિલ્લા વહીવટીતંત્ર, શિક્ષણ વિભાગ અને સ્વૈચ્છિક સંસ્થાઓના સહિયારા પ્રયાસોથી શાળાઓ છોડી દેનાર 450 જેટલી દીકરીઓએ ફરી સરસ્વતી સાધક બનવાનો સંકલ્પ લીધો હતો. જિલ્લાના 7 તાલુકાના 42 ગામોની 450 ડ્રોપ આઉટ દીકરીઓને પુનઃ શાળા પ્રવેશ અપાયો હતો. ભુજના આરડી વરસાણી વિદ્યા સંકુલ ખાતે આજે મારા સપનાનું ઘર અખર સેન્ટર કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં કચ્છના 7 તાલુકાઓના 42 ગામમાંથી ડ્રોપ આઉટ દીકરીઓ અને તેમના વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા શિક્ષણ અધિકારી સંજય પરમારે જણાવ્યું હતું કે કોઈપણ કારણોસર અધવચ્ચેથી અભ્યાસ છોડી દેનાર દીકરીઓને કચ્છ મહિલા વિકાસ સંગઠન અને અન્ય સંસ્થાઓ દ્વારા પુનઃ શિક્ષણ માટે પ્રોત્સાહિત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવા અવિરત પ્રયાસો કરવામાં આવે છે. આ વર્ષે વિદ્યાનંદની કાર્યક્રમ અંતર્ગત કામગીરી કરવામાં આવી છે. આજે પ્રવેશ મેળવનાર છાત્રાઓને જિલ્લાની વિવિધ શાળાઓમાં ધોરણ 10 અને 12માં પ્રવેશ અપાશે. જે છાત્રાઓ શાળાએ જઈ શકે તેમ નહીં હોય તે સંસ્થાના અખર સેન્ટરમાં અભ્યાસ કરી બોર્ડ પરીક્ષાઓ આપી ઉચ્ચ અભ્યાસ ક્ષેત્રે આગળ વધશે. સંજય પરમારે સ્વૈચ્છિક સંસ્થાઓની કામગીરીની સરાહના કરી હતી. કેએમવીએસના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર કૃતિબેન જણાવ્યું હતું કે ડ્રોપઆઉટ થયેલ દીકરીઓને ઓળખી કાઢવા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ગ્રામ પંચાયત, આંગણવાડી અને શિક્ષકોના સહયોગથી અભિયાન ચલાવાયું હતું, જેની ફળશ્રુતિ રૂપે 7 તાલુકાના 42 ગામોની 450 દીકરીઓને આજે પુનઃ શાળા પ્રવેશ અપાયો છે. આવનાર વર્ષોમાં આ દીકરીઓ કારકિર્દીલક્ષી કોર્સ કરી સ્વનિર્ભર બને તે માટે પ્રોત્સાહિત કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર અને શિક્ષણ તંત્રના સહયોગ બદલ તેમણે આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમના પ્રારંભે ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. શાબ્દિક સ્વાગત કેએમવીએસના સંચાલક જય અંજારિયાએ કર્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોનું મોમેન્ટો સાથે પ્રસંગોચિત સન્માન કરાયું હતું. કૃતિ લહેરુએ અખર સેન્ટરનો હેતુ સમજાવ્યો હતો. જિલ્લા કલેક્ટર આનંદ પટેલે પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં શિક્ષણ ક્ષેત્રે સ્વૈચ્છિક સંસ્થાઓની જિલ્લા શિક્ષણ તંત્રની કામગીરીની સરાહના કરી હતી. પુનઃપ્રવેશ મેળવનાર છાત્રાઓને જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા પાઠ્યપુસ્તકોનું વિતરણ મહાનુભાવોના હસ્તે કરાયું હતું. અખર સેન્ટરના શિક્ષિકા હેતલબેને સેન્ટરની કામગીરી અંગે માહિતી આપી હતી. અખર સેન્ટરની બાળાઓએ નૃત્ય અને નાટક પ્રસ્તુત કર્યા હતા. જિલ્લા બાળ સુરક્ષા અધિકારી વિપુલ ડોટિયા, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી નરેન્દ્ર ચૌહાણ, કેએમવીએસના કોઓર્ડિનેટર અવનીબેન દવે વગેરે પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લા વહીવટીતંત્રના વિવિધ વિભાગના અધિકારીઓ, સામાજિક સંસ્થાઓના હોદ્દેદારો હાજર રહ્યા હતા.
એક સુંદર મજાનો કાર્યક્રમ, જેના અંદર કચ્છ મહિલા વિકાસ સંગઠન દ્વારા કચ્છ જિલ્લાના તમામે તમામ તાલુકાના અંદર અને ગામોના અંદર જે શિક્ષણના અંદર જે ડ્રોપઆઉટ થયેલી દીકરીઓ છે, એ દીકરીઓને પોતાના અખર સેન્ટરના અંદર એ લોકો શિક્ષણ આપવામાં આવે છે અને છેલ્લા 3-4 વર્ષથી આ લોકો એ પ્રવૃત્તિ કરે છે. આ વખતે ખાસ કરીને માન્ય કલેક્ટર સાહેબના આહવાનથી આપણે પ્રવેશોત્સવ વખતે એક વિદ્યાનંદિનીનો કાર્યક્રમ આપણે લોન્ચ કર્યો. આ વિદ્યાનંદિનીના કાર્યક્રમ અંતર્ગત કચ્છ જિલ્લાના અંદર કચ્છ મહિલા વિકાસ સંગઠન સિવાયના અન્ય સંગઠનો અને એનજીઓ દ્વારા કચ્છના અલગ અલગ વિસ્તારોના અંદર ડ્રોપઆઉટ થયેલી દીકરીઓ માટે એક સુંદર મજાનો કાર્યક્રમ અત્યારે ચાલે છે. આ કાર્યક્રમના ભાગરૂપે આજે આપણે 450 જેટલી દીકરીઓ કે જે કચ્છના અલગ અલગ વિસ્તારનાથી અહીં આવેલી છે, આ દીકરીઓએ પોતે અભ્યાસ માટેનો સંકલ્પ લીધો છે માન્ય કલેક્ટર સાહેબના રૂબરૂના અંદર, અને શિક્ષણ વિભાગ તરફથી પણ આજે આપણે એમને પાઠ્યપુસ્તકો પૂરા પાડી રહ્યા છે. અને ખાસ કરીને આ જે દીકરીઓ એનું આપણે જે તે શાળાના અંદર એનું આપણે ગુજરાત ઓપન સ્કૂલના અંદર એનું રજિસ્ટ્રેશન કરાવીશું અને જો શાળાના અંદર જો અભ્યાસ નહીં કરી શકે એ સંજોગોના અંદર એને ગુજરાત ઓપન સ્કૂલના અંદર એને એડમિશન આપી અને જ્યારે જ્યારે 9મા, 10મા, 11મા, 12માના અંદર એની પરીક્ષા આવશે ત્યારે પરીક્ષાના અંદર એ વિદ્યાર્થીનીઓને બેસાડી અને આપણે એના ઉપલા ધોરણના અંદર એ વધુ અભ્યાસ માટે આ દીકરીઓને આપણે જોડીશું. આ સિવાય પણ આપણે અલગ અલગ જે કુરિવાજો છે, આપણા બાળ લગ્ન છે, વ્યસન મુક્તિ છે સહિતની કેટલીય બાબતો છે જે દીકરીઓ માટે આજે અમે સંદેશના રૂપના અંદર એ વહીવટીતંત્ર તરફથી અને કચ્છ મહિલા વિકાસ સંગઠન તરફથી એના વિદ્યાર્થીનીઓ અને વાલીઓ એના આપણે માર્ગદર્શન કરીશું. ખૂબ સુંદર મજાનો કાર્યક્રમ રહ્યો. આ કાર્યક્રમના અંદર માન્ય કલેક્ટર સાહેબ પોતે હાજર રહેલા હતા અને આ સંસ્થાના ગોપાલભાઈ ગોરસિયા ઉપરાંત કચ્છ મહિલા વિકાસ સંગઠન એની સમગ્ર ટીમ, મહિલા બાળ વિકાસ, બાળ લગ્ન અધિકારી સહિતના તમામે તમામ અધિકારી, પદાધિકારી હાજર રહ્યા હતા અને ખૂબ સુંદર વાતાવરણના અંદર આ આપણો કાર્યક્રમ સંપન્ન થયો.
આજનો જે કાર્યક્રમ છે મારા સપનાનું ઘર અખર સેન્ટર, તો કચ્છ મહિલા વિકાસ સંગઠન છેલ્લા 4 વર્ષથી કચ્છના અલગ અલગ ગામોમાં ડ્રોપઆઉટ થયેલી દીકરીઓને ફરી પાછું શિક્ષણ સાથે જોડવાનું, એ લોકો આગળ જઈને કોલેજમાં જાય, આઈટીઆઈ પ્રાપ્ત કરે, નર્સિંગ, પેઇન્ટિંગ, છકડો ડ્રાઇવિંગ જેવા અનેક કોર્સેસ કરે એ પ્રયત્ન કરી રહ્યા છે. આ વર્ષે જિલ્લા શિક્ષણ વિભાગ અને કલેક્ટર કચેરીએ અમને ઘણો સહયોગ આપ્યો છે. તો આજના આ કાર્યક્રમમાં લગભગ 42 ગામોની 450 દીકરીઓને કચ્છ મહિલા વિકાસ સંગઠનની ટીમે અલગ અલગ રીતે ઓળખી છે. એમના વાલીઓ પણ આજે અહીંયા આવ્યા છે અને આખું વર્ષ આ દીકરીઓ અમારા પેરા શિક્ષકો દ્વારા ભણશે અને 10 અને 12 ધોરણની પરીક્ષા આપશે અને ફરી પાછા શિક્ષણની પોતાની જિંદગીમાં આગળ વધશે. સાથે સાથે એ લોકો જેન્ડર, પોતાની સલામતી, સેફ ટચ, અનસેફ ટચ, પોતાના શરીરના અધિકારો એના વિશે પણ શીખશે અને ખરેખર પોતાની જિંદગીની આગળની ઉડાન તરફ આગળ વધશે. તો દરેક ગામમાં અમે સૌથી પહેલાં તો પંચાયત, આંગણવાડી અને શાળાના શિક્ષકોનો અમને ખૂબ સહયોગ મળ્યો છે કે ગામમાં ક્યાં ક્યાં દીકરીઓ ડ્રોપઆઉટ છે. પછી ઘરોઘર વાલી સંપર્ક કરી રૂબરૂ મુલાકાત લઈ એ દીકરીઓની ઓળખ કરવામાં આવી. છેલ્લા 4 મહિનાથી એમના વાલીઓની સાથે સમજાવવાને જે અથાગ પ્રયત્નો ટીમે કર્યા છે એના આધારે આજે 450 દીકરીઓ અહીંયા આવી છે. અને અહીંયા સૌથી દૂરની જે દીકરી આવી છે રાપરના નંદાસર ગામથી આવી છે, એટલે અહીંયાથી 275 કિલોમીટર દૂરથી પણ દીકરીઓ આજના આ કાર્યક્રમમાં આવી છે. એટલે 7 તાલુકાની 42 ગામોની દીકરીઓ અહીંયા આવી છે. અમારી સલાહ તો એ જ છે કે શિક્ષણ જે છે એ ખરેખર હૃદયની સાથે મનની આંખોને ખોલે છે અને તમને દુનિયાને અલગ રીતે જોવાનો એક નજરિયો પૂરો પાડે છે. તો સૌને જ્યારે પણ તક મળે તો શિક્ષણ તો જરૂર પૂરું કરે. આપણો વિભાગ અત્યારે જ્યારે કચ્છ મહિલા વિકાસ સંગઠન આટલું બધું પ્રયત્નો કરી રહ્યો છે, તો અમારા પ્રયત્નોમાં બધા સહયોગ આપે અને પોતાની જિંદગીને ખૂબ ખૂબ સુંદર બનાવે.
ને એવું હતું કે જે કોરોના થયું હતું, લોકડાઉન, ત્યારે છે ને મારા દસમાનું ભણતર મુકાઈ ગયું હતું. પછી તો મને ઘરમાં જ રહેવાનું હતું, ઘરકામ કરવાનું હતું. પછી જે મારા સ્કૂલના પ્રિન્સિપલ છે એમની સાથે મેં વાત કરી કે મારે દસમું કરવાનું છે કમ્પ્લીટ, તો કઈ રીતે કરવાનું? તો એમને કીધું કે આ પપ્પાથી વાત કરીશ. એના 4-5 દિવસ પછી એ સ્કૂલમાં એને કેએમવીએસના સર અને ટીચર આવ્યા, મયુર સર અને લીનાબેન. એમને વાત કરી કે અમે આવી રીતે અખર સેન્ટર ચલાવીએ છીએ, જે ડ્રોપઆઉટ છોકરીઓ છે એ ત્યાં ભણીને આગળ વધી શકે. તો એ પછી એમને ડાયરેક્ટ મારા ઘરે લઈ આવ્યા કે એવી એક સંસ્થા છે, તારે જો ભણવું હોય તો તારે બહાર જવાની જરૂરત નહીં, તને કોઈ ખર્ચો બી નહીં થાય, તું આ સંસ્થામાં ભણી શકે ને આપણી સ્કૂલમાં જ ભણાવશે, તો તું આરામથી અહીંયા આવી શકે, દૂર બી નથી. તો એવી જ રીતે એમનાથી વાત કરી અને એમને મને કીધું કે જો તારા જેવી બીજી કોઈ છોકરીઓ હોય તો એમનાથી બી અમને મળાવ, તો અમે એમને બી ભણાવી શકીએ. તો એવી અમારી ફ્રેન્ડ હતી, 4-5 છોકરીઓ અમારા ગામમાં, અમે બધા લોકો ભણ્યું અને ત્યાંથી મેં દસમાની એક્ઝામ દીધી અને પાસ થઈ. અને જે મારી સાથે છોકરી હતી એ છોકરી બી પાસ થઈ હતી. અને અત્યારે એ જ એમાં મેં બારમાનું બી કમ્પ્લીટ કરી નાખ્યું અને અત્યારે ફેલોઝમાં કામ બી કરું છું. અને જોઈએ તો આપણે ઘરથી બહાર નથી નીકળી શકતા. એવું નથી કે ભણવાથી જ આપણે બધું આગળ વધી જઈએ, એના માટે બી આપણે ઘણો સંઘર્ષ કરવો પડે કે ચલો ભણી લીધું પણ અત્યારે હજી બહાર નીકળવા નથી મળતું. પણ એમાં મેં કેએમવીએસમાં જોડી, પછી એમના સાથે મને જોબના બી ઓફર આવ્યા, ત્યાં બી હું જઈ આવી હતી. તો એમ એક છે કે કોકના સાથે કનેક્ટિવિટી રાખીએ તો આપણે બહાર બી જઈ શકીએ છીએ. જે મહેનત કરી, એક તો ફર્સ્ટ તો કે આ કેએમવીએસ સાથે મને જોડાવા મળ્યું, કનેક્શન મળ્યું. અને ફર્સ્ટ એક છે કે મારા મમ્મી છે કે જે મારા પપ્પા ઘરમાં હોય છે કે નથી જવું, એકલી છોકરી ક્યાં જશે, પણ જે મમ્મી હોય છે ને એ કહે છે કે ના ભલે ભણતી, એ ખોટી નથી, એ અમને ખબર છે. એટલે મમ્મીનો વધારે શ્રેય છે. અને જે કેએમવીએસના લોકો છે એમના પર મમ્મી બહુ વિશ્વાસ કર્યો હતો અને એમને એવી રીતે વાત બી કરી કે એમને વિશ્વાસ આવી બી જાય.
કચ્છ મહિલા વિકાસ સંગઠન સંસ્થા સાથે જોડાયેલી છું. આ સંસ્થામાં 4 વર્ષથી જોડાયેલી છું. પહેલાં એઝ અ કિશોરી જોડાણી હતી, જ્યારે મારું ભણવાનું છૂટી ગયું હતું અને હું અખર સેન્ટરમાં જોડાણી હતી. અખર સેન્ટર એટલે કે જેમ કે જે છોકરીઓનું ગામમાં ભણવાનું છૂટી ગયું હોય તો એ છોકરીઓ આગળ ક્યાંય જતી નથી, તો એ ભણી શકે એના માટે 1 કલાક ગામમાં ને ગામમાં ટ્યુશન આપવામાં આવે, તો જેથી એને બહાર જવાની પણ પ્રોબ્લેમ ન થાય.
અને ગામમાં ને ગામમાં ભણી શકે. તો મારું પણ એવી જ રીતના ભણવાનું 10 પછી છૂટી ગયું હતું, તો મેં 12માની એક્ઝામ આપી ગામમાં ને ગામમાં અખર સેન્ટરમાં, અને પછી મેં રેગ્યુલર મારું ભણવાનું ચાલુ કર્યું, બીએ કર્યું, અત્યારે માસ્ટર્સ પણ ચાલુ છે અને સંસ્થા સાથે પણ જોડાણી, યુવાઓ સાથે કામ કર્યું. અત્યારે હું ગામડાઓમાં યુવાઓ સાથે, યુવા કિશોરીઓ સાથે કામ કરું છું કે જેમ મારું ભણવાનું છૂટી ગયું હતું એમ બીજી છોકરીઓનું પણ ભણવાનું છૂટી ગયું છે, તો એ છોકરીઓ મારી જેમ આગળ વધે. અને કચ્છ મહિલા વિકાસ સંગઠન સંસ્થામાં આવીને મેં બીજી ઘણી બધી મારી કાબિલિયતને ઓળખી અને જેમ કે મને ડ્રોઈંગનો કે ક્રિએટિવ રાઇટિંગનો બહુ શોખ હતો, તો કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં આવીને અમે એક ઝીન સ્ટાર્ટ કર્યું, જેમાં હું પોતે લખતી હતી ને મારા જેવા બીજા યુવાઓ પણ મેં જોડ્યા અને એ બધા પણ લખતા હતા. તો અમે એવા ઝીન બનાવ્યા જેમાં એમાં યુવાઓ પોતાના વિચારો લખે છે અને વોલ પેઇન્ટિંગ્સ પણ કરાવડાવ્યા છે. જેમ કે મને પેઇન્ટિંગ્સનો બહુ શોખ હતો કે હું કંઈક કરું એમ, પણ એ પ્રોફેશન્સ તો કોઈ દી અમે માનીએ જ નહીં કે ના, પણ પેઇન્ટિંગ તો આપણે કરવા પૂરતું જ કરતા હોય, પ્રોફેશન ન હોઈ શકે એવું માનતા હોય. પણ કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં આવીને મને આ એક સ્ટેજ મળ્યો કે હું પેઇન્ટિંગ કરી શકું. તો જે અમે સ્કૂલોમાં કામ કરીએ છીએ, સ્કૂલોમાં યૌનિકતા અને જેન્ડર ઉપર અમે બહુ સારા એવા વોલ પેઇન્ટિંગ્સ કર્યા અને મારા જેવા બીજા યુવાઓને પણ જોડ્યા. તો મને બહુ સારો એવો સ્ટેજ મળ્યો છે કચ્છ મહિલા વિકાસ સંગઠનમાં આવીને.